ચમચીથી ખાઓ કે પછી મારી જેમ કોનમાં ખાઓ અથવા તો પછી બાળકોની જેમ આઈસ્ક્રીમની સાથે બાઉલ પણ ખાઈ જાઓ. ખાવામાં એકદમ સરસ લાગે એવા 3 પ્રકારના ice cream આજે આપણે એક જ બેઝથી તૈયાર કરીશું, એ પણ કોઈ પણ જાતનો પાવડર કે કન્ડેન્સ મિલ્કનો ઉપયોગ કર્યા વગર.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
માર્કેટ કરતાં પણ સરસ ice cream ઘરે તૈયાર કરવા માટે અત્યારે મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. આ રીતનું તમને ફૂલ ફેટ દૂધ જે બફેલોનું એટલે કે ભેંસનું હોય છે માર્કેટમાં મળી જાય છે, તો એ લેવાનું છે. એની અંદર ફેટ કન્ટેન્ટ વધારે હોય છે અને આપણો ice cream છે ને એકદમ સરસ ક્રીમી બને છે. આપણે કોઈ જ પ્રકારનો એની અંદર આર્ટિફિશિયલ પાવડર એડ નથી કરવાના ice cream બનાવવા માટેનો. તો મેં A2 ટાઈપનું જે ફૂલ ફેટ દૂધ આવે છે એ લીધું છે 1 લીટર. હવે થોડું દૂધ આપણે સાઈડમાં કાઢી લેવાનું છે અને ત્યારબાદ આપણે આ જે દૂધ છે એને ગરમ કરવા માટે મૂકી દઈશું. ગરમ કરવા માટે જાડા તળાવાળા વાસણનો ઉપયોગ કરીશું. તો અત્યારે મેં ટ્રાયપ્લાય કઢાઈ લીધી છે, જેથી નીચેથી દૂધ ચોંટે નહીં. ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર આપણે એને આ રીતે ગરમ કરવાનું છે. દૂધને આપણે એટલું ઉકાળવાનું છે કે જેટલી એની ક્વોન્ટિટી હોય ને એનાથી લગભગ એ 30 to 40% જેટલું રિડ્યુસ થઈ જાય, એટલે 30થી 40% જેટલું એ બળી જવું જોઈએ. તો સ્લો ફ્લેમ પર એને લગભગ 10થી 15 મિનિટ ઉકાળીએ એટલે એની ક્વોન્ટિટી ઘટી જશે. તો દૂધ ઉકળે ત્યાં સુધી આપણે જે સાઈડમાં દૂધ રાખ્યું હતું ને એની અંદર 2 ટેબલ સ્પૂન ભરીને કોર્નફ્લોર નાખવાનો છે. આપણે એની અંદર કોઈ પ્રકારના પાવડરનો ઉપયોગ નથી કરવાના. તો અત્યારે મેં દૂધ જાડું બને એના માટે કોર્નફ્લોર લીધો છે. તમે જો ઉપવાસમાં ખાવા માટે ice cream બનાવતા હોય તો તમે મોરૈયાનો લોટ એની અંદર એડ કરી શકો છો, તો એ પણ તમારે 2 ટેબલ સ્પૂન લેવાનો. પણ અત્યારે મેં નોર્મલ ખાવા જ ice cream તૈયાર કર્યો છે તો એની અંદર કોર્નફ્લોર નાખ્યો છે. કોર્નફ્લોરને ઠંડા દૂધ સાથે સરસ રીતે ઓગાળી દેવાનો, એમાં બિલકુલ જ ગાંઠા કે લમ્સ ના રહેવા જોઈએ. હવે તમને થાય કે આની અંદર કસ્ટર્ડ પાવડર લઈ શકાય, તો ચોક્કસ લઈ શકાય, પણ કસ્ટર્ડ પાવડર નાખીએ ને તો એની અંદર એક જ ફ્લેવર તૈયાર થાય, એની અંદર વેનીલાની પોતાની ફ્લેવર હોય. આજે આપણે એક જ બેઝ તૈયાર કરવાના છે ને એમાંથી 3 અલગ ફ્લેવરના ice cream તૈયાર કરીશું, તો એટલે મેં એની અંદર કોર્નફ્લોર નાખ્યો છે. તો દૂધ આપણું ઉકળી ગયું છે, તો હવે એની અંદર આપણે ખાંડ એડ કરીશું. તો અત્યારે મેં અડધો કપ ખાંડ નાખી છે. તમારે જો વધારે સ્વીટનેસ જોઈતી હોય તો તમે એની અંદર લગભગ અડધો કપ અને ઉપર બીજી 3 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી શકો. મેં અત્યારે અડધો કપ લીધી છે. ખાંડ નાખીશું એટલે એનું થોડું પાણી થશે, પણ થોડી જ વારમાં દૂધ પાછું ઘટ થઈ જશે. ખાંડનું પાણી બળીને દૂધ ઘટ થઈ જાય એટલે એની અંદર આપણે કોર્નફ્લોર ઉમેરવાનો છે. કોર્નફ્લોર જ્યારે પણ ઉમેરો તો એને દૂધ સાથે બરાબર મિક્સ કરો, કારણ કે વજનમાં એ ભારે હોય એટલે નીચે બેસી જાય.
અને કોર્નફ્લોર એની અંદર એડ કરીએ ને દૂધમાં, પછી આપણે સતત એને હલાવતા રહેવાનું છે, નહીંતર એ નીચે ચોંટશે. જ્યાં સુધી પૂરેપૂરો કોર્નફ્લોર દૂધની અંદર સરસ ચડી ના જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. જેવો તમે કોર્નફ્લોર નાખશો ને થોડી જ વારમાં દૂધ એકદમ ઘટ થવા લાગશે. તો કન્સિસ્ટન્સી તમને આવી રીતે મળશે અને હજુ ઠંડુ થયા પછી એ વધારે ઘટ થશે. તો આમાંથી જ્યારે તમે ice cream બનાવો ને તો કોઈ પણ પાવડરનો ઉપયોગ કર્યા વગર પણ એકદમ સરસ ક્રીમી બનશે. તમે જોશો તો ચમચાની પાછળ આ રીતનું કોટિંગ હશે ને તમે એને વચ્ચેથી અલગ કરશો ને તે પાછું ભેગું નહીં થાય, એટલે કે એકદમ એ જાડું થઈ ગયું છે. જો પતલું હોય ને તો પાછું એ ભેગું થઈ જાય, પણ અત્યારે આપણું દૂધ એકદમ સરસ જાડું થઈ ગયું છે. તો આપણે એને ઠંડુ કરીશું રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી અને એને ચલાવતા રહેવાનું છે, નહીંતર મલાઈ આવી જાય. હવે આપણે આ રીતનો એક ડબ્બો લઈશું. તો ice cream માટેનો ડબ્બો છે, તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકનો કન્ટેનર લઈ શકો છો. એલ્યુમિનિયમનો હોય ને તો જલ્દીથી એ ઠંડો થાય છે અને ice cream ઝડપથી જામે છે. તો આપણે આ રીતના કન્ટેનરની અંદર એને મૂકવાનો છે અને એની ઉપર આપણે એક પ્લાસ્ટિકની થેલી આ રીતે લગાવી દઈશું, જેથી એની અંદર આઈસ ક્રિસ્ટલ ના જામે. નહીંતર શું થાય, આપણે અંદર મૂકીએ ને તો ઉપર ઢાંકણમાં અંદરની બાજુ જે પાણી વળે ને એના બરફ થઈ જતા હોય છે. તો એવું ના થાય એટલા માટે આપણે આ થેલી મૂકવાની છે. તો મેં એને ઓવરનાઇટ રાખી દીધું હતું ફ્રીઝની અંદર અને પછી લગભગ 10થી 15 મિનિટ પહેલાં બહાર કાઢ્યું હતું, એટલે થોડું નરમ થઈ જાય. આ જે બેઝ છે ને એ એકદમ ઘટ, એટલે કે ice cream તમે જમાવ્યો હશે ને તો ખૂબ કઠણ હશે, તો થોડી વાર બહાર કાઢીને રાખવાનો લગભગ 10થી 15 મિનિટ, એટલે સહેજ નરમ થાય. પછી આ રીતે આપણે એના નાના નાના પીસ કરી લેવાના છે અને ફરીથી એને મિક્સર જારમાં આપણે ગ્રાઇન્ડ કરીશું. તમે પહેલાં જ્યારે દૂધને ગમે તેટલું ઉકાળીને મૂક્યું હોય ને તો પણ એમાં આઈસ ક્રિસ્ટલ થાય, તો એકવાર પહેલાં આ રીતે બેઝ કરવો પડે. એ જામી જાય એટલે ફરી પાછો એને મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી લેવો પડે અને પછી તમે ફરી જમાવ મૂકો તો એની અંદર ક્યારે પણ આઈસ ક્રિસ્ટલ એટલે બરફના કણ બિલકુલ નથી થતા. તો આપણે ક્વોન્ટિટી વધારે છે તો બે પાર્ટમાં ડિવાઈડ કરી આ મિશ્રણને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનું છે. નાના નાના ટુકડા કરી લેવાના તો ઇઝીલી થઈ જશે. તો આ રીતનું એકદમ ક્રીમી એનું ટેક્સચર થઈ જશે. હવે આ તૈયાર થઈ જાય ને પછી આની અંદર આપણે ઉમેરવાનું છે ફ્રેશ ક્રીમ. અત્યારે મેં ડેરીમાં મળે છે ને એ ફ્રેશ ક્રીમ ઉપયોગમાં લીધું છે, પણ તમે કોઈ પણ સારી કંપનીનું ફ્રેશ ક્રીમ ઉપયોગમાં લઈ શકો છો. ક્વોન્ટિટી લેવાની છે આપણે 600 ગ્રામ. 1 લીટર દૂધ હોય ને તો 600 ગ્રામ, એટલે 500 તમે બનાવો 500 mlમાંથી તો તમારે 300 ગ્રામ લેવાનું. તો ફ્રેશ ક્રીમ તમને ડેરીમાં મળશે અથવા કોઈ સારી બ્રાન્ડનું તમે લઈ શકો. અને પછી એને આપણે જે આપણો બેઝ ગ્રાઇન્ડ કરીને રાખ્યો હતો ને એની અંદર મિક્સ કરી લેવાનું છે. હવે આ થઈ ગયો આપણો આઈસ્ક્રીમનો બેઝ. આમાંથી તમને જે પણ પસંદ હોય ને એ ફ્લેવરનો ice cream તૈયાર કરી શકો. એકવાર તમને આ આવડી જાય ને પછી તમે ગમે તે ફ્લેવર આની અંદર આપી શકો છો. તો સૌથી પહેલાં તો આપણે બાળકોની ફેવરિટ ઓરિયો ફ્લેવરનો ice cream તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં ચોકલેટ ઓરિયો આવે છે એ લીધા છે. બિસ્કિટને આપણે ક્રીમ સાથે જ આ રીતે તોડી લેવાના છે. તો અત્યારે મેં એક પેકેટ લીધું છે જે નાનું 10 રૂપિયાનું આવે છે, જેમાં લગભગ 5થી 6 નંગ જેટલા ઓરિયો બિસ્કિટ આવે છે.
તો હવે આપણે મિક્સર જારમાં એને ગ્રાઇન્ડ કરીશું અને એકદમ ફાઇન પાવડર નહીં બનાવીએ, રફલી ગ્રાઇન્ડ કરવાનું છે, એટલે કે થોડો પાવડર થાય, થોડા એના ટુકડા રહે, તો બસ એ રીતે મેં એને ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે આમાં તમે બાળકોના તમારા બીજા મનપસંદ બિસ્કિટ હોય તો એની પણ ફ્લેવર આપી શકો છો. તો મેં અત્યારે ઓરિયો ફ્લેવર લીધી છે, તે તમે કોઈ પણ ફ્લેવરના બિસ્કિટ લઈ અને પછી એમાંથી ice cream બનાવી શકો. અને તમે જોઈ શકો છો કે એને મેં એકદમ ફાઇન પાવડર નથી બનાવ્યો પીસીને. હવે આપણે જે બેઝ તૈયાર કર્યો હતો ને એની અંદરથી લગભગ 4થી 5 મોટા ચમચા ભરીને આ બેઝ લઈશું. આપણે અત્યારે 3 ફ્લેવર તૈયાર કરવાના છે, તો 3 સરખા ભાગ કરીશું. તમે 2 ફ્લેવર, 1 ફ્લેવર, 4 ફ્લેવર, તમને જે પણ ફ્લેવર આમાં આપવી હોય આપી શકો. એની અંદર આપણે જે ઓરિયો ગ્રાઇન્ડ કર્યા છે એ ઉમેરી દઈશું. આમાં તમે ચોકલેટ ચિપ્સ પણ નાખી શકો છો, મેં અત્યારે નથી નાખી, પણ તમને જો ગમતી હોય તો તમે ચોકલેટ ચિપ્સ એની અંદર એડ કરી શકો. અને ક્વોન્ટિટી પણ તમારે જેટલી જોઈતી હોય એટલી તમે લઈ શકો. મેં અત્યારે બહુ વધારે નથી એડ કર્યું, જે મિશ્રણ હતું એમાંથી મેં થોડું રાખ્યું છે. એનો ઉપયોગ આપણે જ્યારે ice cream સર્વ કરીશું ને તો ઉપરથી ગાર્નિશિંગ માટે કરીશું. તો હવે તમે પ્લાસ્ટિકનું કન્ટેનર પણ લઈ શકો છો. ઉપરથી આપણે થોડો એનો ઓરિયોનો જે ભૂકો હતો એ ગાર્નિશિંગમાં મૂકવાનો છે. પ્લાસ્ટિકની થેલી મૂકીશું અને ઢાંકણ લગાડી અને લગભગ 5થી 6 કલાક અથવા તો ઓવરનાઇટ રહેવા દઈશું, એટલે આપણો ice cream એકદમ સરસ જામી અને તૈયાર થઈ જશે. હવે બીજી આપણે બનાવીએ રોઝ ફ્લેવર. તો એના માટે પણ 4થી 5 મોટા ચમચા જેટલું ice cream બેઝ આપણે લેવાનો છે. આ બધી જ જે ફ્લેવર છે ને એ તમને ice cream પાર્લર પર મળી જાય છે, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો રોઝ ફ્લેવર બનાવીએ છીએ એટલે આની અંદર આપણે gulkand એડ કરીશું. તો અત્યારે મેં 3 ચમચી જેટલું gulkand લીધું છે, 3 ટેબલ સ્પૂન જેટલું. અને gulkand થોડું આ રીતનું જાડું હોય છે, તો તમારે એને ચમચીથી બરાબર મિક્સ કરી લેવાનું અને જો મિક્સ ના થાય ને તો થોડો ice cream બેઝ મિક્સર જારમાં તમારે ગ્રાઇન્ડ કરી લેવાનો gulkand સાથે. એની અંદર આપણે પિસ્તાની કતરણ ઉમેરવાની છે થોડી, અને રોઝ ફ્લેવર છે એટલે એની અંદર આપણે થોડા રોઝ પેટલ એટલે કે સૂકા ગુલાબની પાંદડીઓ પણ એની અંદર ઉમેરવાની છે. તમારી પાસે જો gulkand ના હોય તો તમે રોઝ એસેન્સ એની અંદર એડ કરી શકો છો, પણ જો gulkand હોય તો પછી રોઝ એસેન્સ એડ કરવાની જરૂર નથી પડતી. અને સૂકા ગુલાબની પાંદડીઓ લીધી છે મેં લગભગ 2 ચમચી જેટલી, જેનાથી દેખાવ પણ સરસ આવશે અને સુગંધ પણ સરસ આવશે. અને ત્યારબાદ આપણે થોડું એની અંદર પિંક ફૂડ કલર એડ કરીશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમારે એડ ના કરવો હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને મારે એકદમ મિક્સ નથી કરવું, એટલે કે આખો પિંક કલર નથી જોઈતો મને આઈસ્ક્રીમમાં, પણ મને વ્હાઇટ અને પિંક એવું કોમ્બિનેશન જોઈએ છે. તો કલરને આપણે એકદમ બરાબર મિક્સ નહીં કરીએ, થોડો મિક્સ કરીશું, એટલે જ્યારે ice cream તૈયાર થશે ને તો બે કલરવાળો ice cream થશે, એટલે કે વ્હાઇટ અને પિંક એવા અંદર બે શેડ દેખાશે. તો ફરીથી બીજા બાઉલની અંદર એટલે કે બીજા ડબ્બાની અંદર આપણે ટ્રાન્સફર કરી દઈશું અને એમાં પણ સેમ પ્રોસેસ કરવાની છે. ગાર્નિશિંગમાં અત્યારે મેં પિસ્તા કતરણ નાખી છે અને એની ઉપર પ્લાસ્ટિકની થેલી લગાડી ઓવરનાઇટ માટે આપણે એને ફ્રીઝરની અંદર મૂકી દઈશું. 5થી 6 કલાકમાં એમ તો જામી જતો હોય છે, પણ તમે એને ઓવરનાઇટ રાખો તો એકદમ સરસ એનું ટેક્સચર આવી જશે. અને હવે આપણે બનાવીએ mango ice cream. તો એના માટે અત્યારે મેં હાફૂસ કેરી લીધી છે.
તમે આ બધા જ જે ice cream છે ને એ જે પલ્પ મળે છે તમને માર્કેટમાં તમે જશો ને તો આ બધી જ વસ્તુઓના પલ્પ પણ મળતા હોય છે. તો જેમ કે મેંગો પલ્પ છે, જાંબુ પલ્પ છે, ગોવા પલ્પ છે, તો તમને જે પણ ફ્રૂટ ગમતું હોય એના પલ્પ જે મળે છે રેડીમેડ એ એડ કરી દો બેઝની અંદર તો તમારો એ ફ્લેવરનો ice cream થઈ જાય. પણ અત્યારે સિઝન છે અને કેરી પણ સરસ મળે છે તો મેં અત્યારે ફ્રેશ કરી લીધી છે. તમે મેંગો પલ્પ પણ લઈ શકો, સ્ટ્રોબેરી પલ્પ પણ લઈ શકાય. તો મેં અત્યારે એક જ કેરી ઉપયોગમાં લીધી છે કારણ કે આપણો આઈસ્ક્રીમની ક્વોન્ટિટી ઓછી છે. તો કેરીના પીસ કરી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કરતી વખતે પાણી બિલકુલ નથી નાખવાનું. તમને જો એવું લાગે કે કેરીમાં ખટાશ છે તો તમે થોડી ખાંડ એની અંદર એડ કરી શકો, પણ આ રીતનો ઘટ પલ્પ હોવો જોઈએ, એટલે કે જાડો પલ્પ હોવો જોઈએ. અને બાકીનો જે ice cream બેઝ હતો એની અંદર આપણે આ પલ્પને એડ કરી દેવાનો છે. ઘણીવાર કેરીમાં ખટાશ હોય ને તો એટલે આપણે એની અંદર ખાંડ એડ કરવી પડતી હોય છે, પણ મને જરૂર નથી કારણ કે કેરી એકદમ જ ગળી હતી. મેંગો પલ્પ આપણે બહુ એડ નહીં કરીએ કારણ કે કેરીની અંદર જે નેચરલ પાણી હોય ને એના કારણે એની અંદર આઈસ ક્રિસ્ટલ થાય, એટલે બહુ વધારે એડ નહીં કરવાનો. તો કલર માટે અત્યારે હું એની અંદર યલો ફૂડ કલર એડ કરું છું. તો આ રીતે થોડું થોડું આપણે એની ઉપર એડ કરવાનો. અને આમાં પણ મને બે કલરવાળું ટેક્સચર જોઈએ છે, એટલે બધું જ આપણે સરસ મિક્સ નહીં કરીએ. જો તમે એકદમ જ મિક્સ કરી દેશો ને તો આખો આઈસ્ક્રીમનો કલર યલો થઈ જશે, પણ મારે અત્યારે આખો નથી જોઈતો, આ રીતનો મિક્સ જોઈએ છે. તો આપણે થોડો મિક્સ કરી દઈશું અને એને ઢાંકી અને એને પણ આપણે ઓવરનાઇટ માટે મૂકી દેવાનો છે. તો મસ્ત મજાના ice cream પાર્લર પર મળે છે એવા આપણા ice cream તૈયાર થઈ ગયા છે. હવે આ આઈસ્ક્રીમને તમે કોઈ પણ થીક શેક બનાવતા હોય, મિલ્કશેક બનાવતા હોય તો એની પર પણ સર્વ કરી શકો છો, અથવા તો એમ જ તમે એને ખાઈ શકો છો. તો એકદમ સરસ ice cream આપણો જામી ગયો છે. હવે તમારે જ્યારે સર્વ કરવાના હોય ને તો તમારે ફ્રીઝરમાંથી, એટલે કે જ્યાં બરફ જમાવે છે ને ત્યાંથી કાઢી ફ્રીઝમાં એને લગભગ 10થી 15 મિનિટ રહેવા દેવાના, એટલે બહાર નહીં કાઢવાના. રૂમ ટેમ્પરેચર ઉપર કાઢશો ને તો આપણા જે ice cream છે એમાં આપણે કોઈ જ એની અંદર કેમિકલ યુઝ નથી કર્યો, એટલે કે કોઈ પણ પાવડર એડ નથી કર્યા, તો આ ice cream જલ્દીથી પીગળે. એટલે તમારે એને ફ્રીઝરમાંથી કાઢી ફ્રીઝમાં રાખવાના 10થી 15 મિનિટ, એટલે સહેજ નરમ થાય એટલે તમે ઇઝીલી એને સ્કૂપ આઉટ કરી શકો. આપણો જે mango ice cream છે એ પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. અને આ મેંગો આઈસ્ક્રીમને હું સર્વ કરવાની છું કોર્નની અંદર. અને આ જે કોર્ન દેખાય છે ને તમને, એ મેં ઘરે બનાવેલો છે. તમારે જો રેસીપી જોઈતી હોય તો કમેન્ટ કરીને મને ચોક્કસ જણાવજો, હું તમારી સાથે કોર્ન ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી શેર કરીશ. અને જે oreo ice cream છે એ બાળકો મને ખૂબ જ પસંદ હોય છે, તો બાળકોને જો એમ કહે ને કે આઈસ્ક્રીમની સાથે સાથે તમે બોલ પણ ખાઈ જાઓ તો એમને ખૂબ મજા આવે છે. તો આ oreo આઈસ્ક્રીમને આપણે ઘરે બનાવેલા વફલ કોર્નની અંદર સર્વ કરીશું. તો આઈસ્ક્રીમની મારી આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે એને જરૂરથી શેર કરો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.